નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાન યોજનાને લઈ અને ઘણા બધા ખેડૂત મિત્રોના મનમાં એક પ્રશ્ન છે કે અમે જ્યારે અમારું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરીએ ત્યારે ઇન્સ્ટોલમેન્ટ એટલે કે હપ્તાની જે કોલમ આવે છે એની જગ્યાએ એમને એક આવું લેબલ નામનું કોલમ જોવા મળે છે, આવું લેબલ નામનું એક પેજ જોવા મળે છે એમને. તો ખેડૂત મિત્રો છે એ ચિંતામાં મુકાયા છે અને એ કહી રહ્યા છે કે પહેલાં તો જ્યારે અમે અમારું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરતા તો ત્યાં ઇન્સ્ટોલમેન્ટ એટલે કે હપ્તાની આખી કોલમ ત્યાં જોવા મળતી અને એની અંદર બેંકનું નામ, પેમેન્ટ સ્ટેટસ, પછી કયા બેંક એકાઉન્ટની અંદર એમનો 2000નો હપ્તો જમા થયો છે એના 4 અંક ત્યાં બતાવવામાં આવતા, કઈ તારીખે જમા થયા છે, પેમેન્ટ મોડ આધાર છે કે એકાઉન્ટ છે એ ત્યાં એમને જોવા મળતું. પણ હવે એમને જે ઇન્સ્ટોલમેન્ટની કોલમ છે, જે હપ્તાની કોલમ છે એ જોવા નથી મળતી અને આવી રીતના એમને એક લેબલ નામનું કોલમ છે એ જોવા મળે છે. ત્યારે આવા ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્ન થાય છે કે આ જે લેબલ નામનું જે કોલમ છે એ એમને કેમ જોવા મળે છે અને એમને હવે આવનાર જે 19મો હપ્તો છે એ મળશે કે નહીં, એવો મિત્રો એમના મનમાં પ્રશ્ન છે. ત્યારે મિત્રો, આપણે આજના આ વિડીયોમાં આ લેબલ જે ખેડૂત મિત્રોના સ્ટેટસમાં બતાવે છે એ લેબલ વિશે આપણે માહિતી મેળવીશું કે ખેડૂત મિત્રોના સ્ટેટસની અંદર આવું લેબલ નામનું જે કોલમ છે એ કેમ જોવા મળે છે અને લેબલ નામનું આ જે કોલમ જોવા મળે છે એના કારણે ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો હપ્તો મળશે કે નહીં એના વિશે મિત્રો આપણે આગળ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, હવે આપણે વિડીયોની અંદર એ જોઈએ કે સૌપ્રથમ તો આ લેબલ નામનું જે કોલમ છે એ ખેડૂત મિત્રોના સ્ટેટસમાં કેમ જોવા મળે છે અને કેને કેને જોવા મળે છે. તો સૌપ્રથમ આપણે એ જોઈએ કે લેબલ નામનું જે આ કોલમ છે એ કેવા ખેડૂત મિત્રોના સ્ટેટસની અંદર જોવા મળતું હોય છે. તો સૌપ્રથમ તો જ્યારે ખેડૂત મિત્ર છે એ પોતાનું નવું રજિસ્ટ્રેશન કરાવે છે ત્યારે નવું રજિસ્ટ્રેશન કરાવ્યા પછી એમને જ્યારે એપ્રુવ મળી જાય, એટલે કે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મળી જાય, ત્યારે એમને એમના જે સ્ટેટસ છે, જે હપ્તાની કોલમ છે એની જગ્યાએ એમને આવું લેબલ નામની કોલમ જોવા મળે છે.
તો એ ખેડૂત મિત્રોને ચિંતા કરવાની જરૂર નથી. ભલે આવું લેબલ નામનું કોલમ એમના સ્ટેટસની અંદર લાગેલી રહી, પણ જ્યારે આવનાર જે 19મો હપ્તો છે એ 19મો હપ્તો એમને 100% મળવાપાત્ર છે. હવે મિત્રો, બીજા જે ખેડૂત મિત્ર છે એ કે જેમનું ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સેવા જે આધાર કાર્ડની અંદર આવે છે, આપણું જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી લિંક ન હોવાને કારણે ખેડૂત મિત્રોના જે સ્ટેટસ છે એની અંદર આવું લેબલ એમને જોવા મળે છે. જોકે અમુકને જોવા મળે છે, અમુકને નથી પણ જોવા મળતું. ક્યારેક જે ખેડૂત મિત્રનું આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ ના હોય અને એ પોતે જ્યારે પોતાનું સ્ટેટસ ચેક કરે તો આવી રીતના એમને ફક્ત ઇન્સ્ટોલમેન્ટ જે હપ્તાની કોલમ છે એની જગ્યાએ આવું લેબલ જોવા મળે છે અને ક્યારેક નથી પણ મળતું. ઘણા બધા ખેડૂત મિત્રોને ડાયરેક્ટ જે ઇન્સ્ટોલમેન્ટની કોલમ છે એ પણ જોવા મળે છે અને ઘણા ખેડૂત મિત્રોને આવું લેબલ જે છે એ પણ જોવા મળે છે. તો એમને પણ ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. જ્યારે એ ડીબીટી લિંક કરાવી દેશે ત્યારે એમને જે ઇન્સ્ટોલમેન્ટની જે કોલમ છે એ ત્યાં શો થઈ જશે અને આ લેબલ ત્યાંથી હટી જશે. તો એમને પણ 2000નો જે 19મો હપ્તો છે એ મળવાપાત્ર છે, એટલે એમને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હવે મિત્રો, બીજા જે ખેડૂત મિત્ર છે કે જેમનું ફોર્મ છે એ ફોર્મ સરકારશ્રી દ્વારા રદ કરવામાં આવ્યું હોય અને યા તો કોઈ એમનું ફોર્મ છે એ સરેન્ડર થઈ ગયું હોય અથવા તો કોઈ કારણોસર કુટુંબમાં એક કરતાં વધુ વ્યક્તિ લાભ મેળવવાના કારણે કદાચ સરકારશ્રીએ એમનું જે ફોર્મ છે એ રદ કરી દીધું હોય, તો રદ કરેલું જે ફોર્મ હોય એની અંદર આવું લેબલ જોવા મળતું હોય છે. અને તમને ક્યાંથી ખબર પડશે કે તમારું ફોર્મ જે છે એ સરેન્ડર થયેલું છે, રદ થયેલું છે કે કેમ? તો જ્યારે મિત્રો તમે તમારું સ્ટેટસ ઓપન કરશો તો જે પર્સનલ ઇન્ફોર્મેશન ડિટેલ જે છે ત્યાં તમારી જે ફોર્મ છે એને એપ્રુવ મળ્યાની જે તારીખ આપેલી હોય છે એ તારીખ તમને ત્યાં જોવા નહીં મળે. જો તારીખ જોવા મળે તો તમારું ફોર્મ ચાલુ છે અને તારીખ ત્યાં ન જોવા મળે તો તમારું ફોર્મ રદ થયેલું છે, બંધ થયેલું છે કોઈ પણ કારણોસર, બરાબર? એટલે મિત્રો, જે ખેડૂત મિત્રોનું ફોર્મ છે એ બંધ થયેલું હોય અને એમને આવું જો કોલમ જોવા મળે તો એમને ક્યારેય આ યોજનાનો લાભ મળવા પાત્ર થતો નથી. તો મિત્રો, તમારા સ્ટેટસની અંદર જો ડીબીટી લિંક ન થયેલું હોય તો કદાચ તમને આવું લેબલ નામનું ઓપ્શન જોવા મળી શકે છે અને જો તમે નવું રજિસ્ટ્રેશન કરાવ્યું હશે તો તમને આવું લેબલ નામનું જે કોલમ છે એ જોવા મળી શકે છે. પણ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમને 2000નો જે હપ્તો છે એ 100% મળવાનો છે અને જે આવનાર 19મો હપ્તો છે એ તમને મળવાનો જ છે. તો મિત્રો, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ જે ખેડૂત મિત્રોનું એપ્રુવની તારીખ એમને જોવા ન મળે, એમનું સ્ટેટસ જ્યારે એ ઓપન કરે ત્યારે એમને એપ્રુવની તારીખ જોવા ન મળે અને આવું લેબલ જોવા મળે તો એવા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળશે નહીં. તો મિત્રો, આશા રાખું છું કે આ જે મેં વિડીયોમાં માહિતી આપી લેબલ વિશે એ માહિતી આપને પસંદ આવી છે.
તો મિત્રો, વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.